બોલો, આ કથા વિશે શું કહી શકો ભાઈ?
આપણે જતા ભેજી આપે મોટી આજન છે, મોટું તેવું છે.
બરોબર.
બધાય આવવાનું છે. આપણે દાદા પાસે બધાય આવવાનું છે અહીંયા.
અને કીર્તિદાન ગઢવી પણ આવવાના છે.
બધાય પારમાં
કીર્તિદાન ક્યારે આવવાના છે?
તીર્થદાનભાઈ છે.
ક્યારે આવવાના છે?
આ ચાઉસા પછી આવવાના છે.
બરોબર.
ત્રીજી તે છતાંનું આયોજન મોટું છે મારું.
બરોબર. બરોબર.
આવવાનું છે અહીંયા. બધા બાપાની
જય.
જય.
ભારત માતાજી.
જય. તો મિત્રો, તમે અત્યારે તપેલા જોઈ રહ્યા છો, કેવડા મોટા તપેલા છે. જોઈ લો, તેને એક વ્યક્તિથી લઈ જવું પણ અઘરું છે અને ઉપાડવું તો અશક્ય છે. અને એવા ઘણા બધા અહીંયા કણે વાસણો આપણને જોવા મળશે. તો આ આખો રસોઈ વિભાગ હતો. નમસ્કાર મિત્રો, હું છું બીએમ રુજાસરા અને અત્યારે હું છું કોઠારિયા. તો આ વિડીયોમાં હું તમને બતાવીશ કોઠારીયા કથાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે અહીંયા હજારો ભાવિ ભક્તો માટે પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે, તે આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આવતીકાલે કથાની શરૂઆત થશે તે પહેલાં અહીંયા કણે 90 દીકરીઓના સમૂહ લગ્ન છે, તેથી જે પણ મહેમાનો આવશે તેમના માટે પ્રસાદ અત્યારે બની રહ્યો છે અને તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. શું શું વસ્તુ અત્યારે બની રહી છે તે હું તમને લાઈવ આપણા વિડીયોમાં બતાવીશ. ઘણી બહેનો છે જે અત્યારે શાક કટિંગ કરી રહ્યા છે અને હવે આપણે બીજી પણ વસ્તુ બની રહી છે તે પણ આપણે એક વખત જોઈ લેવી. તો આવતીકાલે જે પણ મહેમાનો આવશે તેમને ફૂલવડી આપવામાં આવશે. તો અત્યારે આપણે ફૂલવડી પણ જોઈ રહ્યા છીએ, જે મોટા મોટા 3 તપેલા છે ભરેલા, તે ત્રણેયમાં ફૂલવડી છે જે આવતીકાલે પ્રસાદમાં આપવામાં આવશે. જોઈ લો. અને બીજી પણ ઘણી બધી વસ્તુ બની રહી છે તે પણ આપણે જોવી. તો મિત્રો, અત્યારે અહીંયા કણે માવો બની રહ્યો છે અને ત્યાર પછી અહીંનો ટોપરા પાક બનાવવામાં આવશે.
અમે રાજસ્થાની કલા કારીગર છે.
જોઈ લો, રાજસ્થાની બધા કારીગરો છે, મેવાડના, ઉદયપુરના. ઓર કેટલો બનાવવામાં આવશે માવો?
હા, 150નો. આમ તો 450 કિલોનો છે.
450 કિલોનો. કેટલા હજાર માણસનો?
20,000.
20,000, 30,000 લોકોનો અહીંયા કણે મોહનથાળ ટોપરા પાક બનાવવાનો છે.
ટોપરા પાક.
અને અહીંયા કણે બીજું કંઈક બની રહ્યું છે. અને જોઈ લો, આખું રસોડાનો હું તમને વ્યૂ અહીંયા કણેથી બતાવું છું. અને આ માવો છે.
એક ટાઈમે 30,000 ભક્તો માટે અહીંયા કણે રસોઈ બની રહી છે, જેના માટે અત્યારે આપણે તેલના ડબ્બા જોઈ રહ્યા છીએ. બીજી ઘણી બધી વસ્તુ પણ જોઈ રહ્યા છીએ જે કાચું સીધું છે. તો જોઈ લો, આ છે બેસન અને ઘણી બધી બીજી પણ વસ્તુ છે. અને હું તમને બતાવું ગાંઠિયા. ગાંઠિયાના તો તમે જોઈ લો લારા ભરેલા છે બે, જે ત્યાર એક દી પહેલાં જ બનાવેલા હશે. અને આ છે અન્નપૂર્ણા ભંડાર. અને અત્યારે આપણે લાડવા બનાવેલા પણ જોઈ રહ્યા છીએ અત્યારે. તો મિત્રો, અત્યારે સાંજે જે લોકો સ્વયંસેવકમાં છે તેમના માટે રસોઈ બનીને તૈયાર છે. તો સૌથી પહેલાં તો ખીચડી છે, ત્યાર પછી કઢી, શાક, મરચાં. આમાં કઢી છે અને જોઈ લો કેવડું મોટું તપેલું ભરીને બનાવી છે. ગરમા ગરમ કઢી અને આમાં શાક છે અને ઉપર મરચાં છે અને સામે લાપસી છે, તે પણ આપણે જોઈ લેવી. જોઈ લો, આ છે લાપસી, જે સાંજ માટે અત્યારે જે લોકો સ્વયંસેવકમાં આવ્યા હોય તેમના માટે. અને મિત્રો, અહીંયા કણે પ્રસાદ આપવામાં આવશે સવાર સાંજ. તો આ તો છે જાનનો ઉતારો. અને ત્યાર પછી એક ઠેકાણે એક જગ્યાએ બહેનો માટે છે વ્યવસ્થા અને બીજી જગ્યાએ ભાઈઓ માટે છે. તો બંને અલગ અલગને પ્રસાદ આપવામાં આવશે. તો સરસ મજાની અહીંયા કણે વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયોમાં.